ગુજરાતના વડનગર નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં વોર્ડ નંબર ૭ ખાતે ભાજપનો ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર થઈ રહ્યો છે. આ વોર્ડ વડાપ્રધાનનું જન્મસ્થળ છે. ચૂંટણી લડી રહેલા ઉમેદવાર સુરેશભાઈ કેશવલાલ પટેલ વોર્ડ નંબર ૭ ખાતે ભાજપનો ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કરી રહ્યા હતા. વડનગર નગરપાલિકાની સામાન્ય ચૂંટણીની વોર્ડ નંબર ૭માં ચૂંટણી પ્રચાર માટે પધારેલા મહેસાણા લોકસભા સંસદ સભ્ય હરીભાઈ પટેલ તથા મહેસાણા ભાજપ સંગઠન પ્રમુખ કાર્યકર્તાઓ તથા ઉમેદવાર સુરેશભાઈ કેશવલાલ પટેલ સાથે વોર્ડ નંબર ૭માં ડોર ટુ ડોર પ્રચાર પ્રસાર કરીને ચૂંટણી કાર્યાલય ખાતે પધારેલા હતા. તો તેમાં ઊંઝા મતવિસ્તારના ધારાસભ્ય કિરીટ પટેલ અને ઉમેદવાર તથા કાર્યકર્તાઓ, પ્રમુખ કાર્યકર્તાઓ વગેરે રાજુભાઈ મોદી ચૂંટણી અધ્યક્ષ બીજેપી માજી શહેર પ્રમુખ, ઊંઝા બીજેપી શહેર પ્રમુખ કિરીટભાઈ પટેલ, ઊંઝા વિભાગના વિધાયક, વડનગરમાં વડાપ્રધાન શ્રીના મહોલ્લામાં તથા વડનગર બીજેપીના ઉમેદવાર સુરેશભાઈ પટેલના પ્રચારમાં જોડાયેલા છીએ. વડનગર નગરપાલિકાની સામાન્ય ચૂંટણીનો ધમધમાટ ચૂંટણી પ્રચાર જોવા મળે છે. વોર્ડ નંબર ૭માં ચૂંટણી પ્રચાર નિમિત્તે મહેસાણા જિલ્લા સાંસદ હરીભાઈ પટેલ, મહેસાણા જિલ્લા મહામંત્રી ભગાજી ઠાકોર, મહેસાણા જિલ્લા કોષાધ્યક્ષ કમલભાઈ પટેલ, દરજી જતીનકુમાર હર્ષદકુમાર પટેલ, હેતલબેન રાજેશભાઈ ભાવસાર, નિયતિબેન મિહિરકુમાર તથા ચૂંટણી લડી રહેલા ઉમેદવાર પટેલ સુરેશભાઈ કેશવલાલને જંગી બહુમતીથી જીતાડવા માટે વોર્ડ નંબર ૭ના તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
વડનગર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી 2025માં અત્યારે પ્રચારનો જે પડઘમ છે એ ચરમસીમાએ છે. આ વોર્ડ નંબર ૭માં કે જ્યાં આપણા લોકલાડીલા વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈનું એનું જૂનું એમનું નિવાસસ્થાન આવેલું છે અને આ વોર્ડમાં તો ત્રણ ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના બિનહરીફ થયા છે. એનો અર્થ એવો થાય છે કે વિપક્ષના કે કોંગ્રેસના લોકોને અહીંયા ઉમેદવાર કોઈ મળ્યા નથી, એટલે ત્રણ ઉમેદવારો તો બિનહરીફ થયા છે. હવે ફક્ત એક સીટ માટે મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે ભારતીય જનતા પક્ષના ઉમેદવાર સુરેશભાઈ કે પટેલ સારી બહુમતીથી વિજેતા થશે એવો અમને આત્મવિશ્વાસ છે. આ પ્રચાર દરમિયાન અમે જ્યાં જ્યાં જે જે મહેલે મહેલે ગયા ત્યાં લોકોનો ખૂબ જ ઉત્સાહ અને ઉમળકો છે. ભારતીય જનતા પક્ષની સરકારો દ્વારા પાછલા વર્ષમાં થયેલા વિકાસના કામોથી લોકો ખૂબ જ પ્રભાવિત છે અને આ ચૂંટણીમાં ફરીથી વડનગર નગરપાલિકામાં 28એ 28 સીટો જીતી અને ભારતીય જનતા પક્ષ આગળ આવશે અને નરેન્દ્રભાઈની ગૌરવ વધારશે એવો અમને પૂરેપૂરો વિશ્વાસ છે.
ધન્યવાદ સાહેબ.
આજે વડનગર નગરપાલિકાની જે ચૂંટણી ચાલી રહી છે અને વડનગર એટલે એ આજે નરેન્દ્રભાઈના કારણે દેશમાં નહીં પણ દુનિયાની અંદર એક દુનિયાના નકશામાં એ વડનગર નામ થયું છે. અને એમે નરેન્દ્રભાઈ વડનગર અને એમના વોર્ડની ચૂંટણી હોય ત્યારે આ વિસ્તારના તમામ લોકો નરેન્દ્રભાઈને એક દીર્ઘદ્રષ્ટિથી આન બાન અને શાન આ દેશની એવા નરેન્દ્રભાઈના આ વોર્ડની અંદર 3 બિનહરીફ થઈ ગઈ છે ચૂંટણી, 3 લોકો બિનહરીફ થઈ ગયા છે અને એક સુરેશભાઈ કેશવલાલ પટેલ એ એક ઉમેદવાર અમારા લડી રહ્યા છે. એ હું કહું છું ત્યાં સુધી આપણે સ્થાનિક જે શહેરની ટોટલ 28 જે સીટો છે એમાંથી 7 સીટો બિનહરીફ થઈ છે, 21મી લડાઈ રહી છે. 21એ 21 અને 7 બિનહરીફ, 28એ 28 જીતવાના તો છીએ જ, પણ સૌથી વધારે જંગી બહુમતીથી નરેન્દ્રભાઈના વિસ્તારની આજે આ સીટ અમે જીતીને અને લોકોનો પણ એવો વ્યૂ છે કે આ સીટ સૌથી વધારે મતથી અમે જીતીશું, એ પ્રકારે લોકોનો એક અવાજ છે. અને હર ઘર ઘરે ઘરેથી લોકો ઉમટી અને એ દિવસે પરિવાર સાથે મતદાન કરવા જશે અને એક સારું પરિવાર સાથેનું એક મતદાન કરીને એ પૂર્ણ કરશે ને નરેન્દ્રભાઈને એક મેસેજ કરશે કે અમે સૌ તમારી સાથે છીએ અને એક છીએ.
ધન્યવાદ.
નગરપાલિકા સામાન્ય ચૂંટણી 2025 અન્વયે આપ જ્યારે મારો ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છો એ વિસ્તાર માનનીય શ્રી નરેન્દ્રભાઈનું જન્મસ્થળ છે અને ભૂમિ ઉપરથી હું આપના વડનગર નગરપાલિકાના 7 વોર્ડની 28 સીટોનો ચિતાર જે છે એ આપી રહ્યો છું. તો વોર્ડ નંબર 1ની અંદર અમારી 2 લેડીઝ બિનહરીફ થઈ છે, બેનો સીધો જંગ કોંગ્રેસ સાથે છે. વોર્ડ નંબર 2ની અંદર અમારા 2 લેડીઝ બિનહરીફ થયા છે અને 2 ઉમેદવારનો જંગ કોંગ્રેસ અને પેલા આપ અને અપક્ષ સાથે છે. તો વોર્ડ નંબર 3ની અંદર અમારો સીધો જંગ કોંગ્રેસ અને ભાજપનો છે, એ ચાર પેનલ લડી રહી છે. વોર્ડ નંબર 5ની અંદર અમારો સીધો જંગ 3 કોંગ્રેસ ઉમેદવાર, 1 અપક્ષ ઉમેદવાર સાથે છે. વોર્ડ નંબર 6ની અંદર અમારો કોંગ્રેસ અને ભાજપ સાથેનો સીધો જંગ છે અને વોર્ડ નંબર 7ની અંદર અમારી 3 સીટો બિનહરીફ થઈ છે અને એક સીટ જે સામાન્ય છે, જે ભાઈ સુરેશકુમાર કેશવલાલ પટેલ એની ચૂંટણી લડી રહ્યા છીએ. હાલ વડનગરનો જે માહોલ છે અને નરેન્દ્રભાઈની આ જન્મભૂમિ છે અને નરેન્દ્રભાઈએ જે વડનગર માટે જે કંઈ કાર્યો કર્યા છે અને પ્રજા હર્ષોલ્લાસથી વધાવે છે અને એ વધામણીના ભાગરૂપે 28એ 28 કમળ નરેન્દ્રભાઈના ચરણ કમળોમાં અર્પણ કરવાનો છે એવી પૂર્વ તૈયારીઓ છે અને એ રીતનો માહોલ પણ બન્યો છે. લોકોમાં આગવો ઉત્સાહ છે અને એ પ્રમાણે વડનગર નગરપાલિકાની ચૂંટણીનું હાલ કાર્ય ચાલી રહ્યું છે. એની અંદર ધારાસભ્યશ્રી, જિલ્લાના મહામંત્રીઓ, પ્રમુખો, પ્રભારીઓ બધા જ રસ લઈ અને કાર્ય કરી રહ્યા છે.